રાંદેર વિસ્તારમાં આવેલા શેલ્ટર હોમનું સંચાલન કરતા ટ્રસ્ટ દ્વારા વસવાટ કરનારા ગરીબ અને નિરાશ્રિતો સાથે ધર્મના આધારે ભેદભાવ કરાતો હોવાનો આક્ષેપ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. રાંદેરના શેલ્ટર હોમમાં ચાલતી પ્રવૃત્તિ અંગે સ્થાનિક કોર્પોરેટરોની ફરિયાદને પગલે ખુદ મેયર દ્વારા શેલ્ટર હોમની મુલાકાત લેવાની સાથે વહીવટી તંત્ર પણ દોડતું થયું છે, તો મેયર દ્વારા તપાસના આદેશ પણ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ ઝોન વિસ્તારમાં ગરીબ અને નિરાશ્રિત નાગરિકોની સુવિધાને ધ્યાને રાખીને શેલ્ટર હોમનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું સંચાલન સંસ્થા અને ટ્રસ્ટને સોંપવામાં આવતું હોય છે. આવી રીતે અડાજણ ગોરાટ રોડ પર પાલિકાના શેલ્ટર હોમનું સંચાલન કરતા ટ્રસ્ટ દ્વારા ધર્મના આધારે ભેદભાવ કરવામાં આવતી હોવાની ફરિયાદને પગલે ભારે હોબાળો મચી જવા પામ્યો છે. અંગે સ્થાનિક કોર્પોરેટર કેયુર ચપટવાલા દ્વારા ફરિયાદ કરવામાં આવતા મેયર હેમાલી બોઘાવાલા દ્વારા શેલ્ટર હોમની મુલાકાત લેતા અધિકારીઓ પણ દોડતા થઈ જવા પામ્યા હતા. મેયર દ્વારા અધિકારીઓ પાસે આ સમગ્ર પ્રકરણમાં તપાસ કરવાની સાથે જરૂરી સલાહ સૂચનો પણ આપવામાં આવ્યા છે.
મેં અગાઉ કહ્યું તેમ સુરત મહાનગરપાલિકા દ્વારા ગરીબો, બેઘરો, નિરાશ્રિતો, ઘરવિહોણા લોકો માટે શેલ્ટર હોમનું નિર્માણ કરવામાં આવે છે. મારા મત વિસ્તાર અડાજણ ગોરાટમાં ગોરાટ ખાતે શેલ્ટર હોમનું નિર્માણ બે હજાર એકવીસમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું, લોકાર્પિત કરવામાં આવ્યું હતું. આ શેલ્ટર હોમની અંદર ગરીબો પોતાના આશ્રય સ્થાન મેળવીને ત્યાં રહી શકે છે. પરંતુ આ શેલ્ટર હોમ સુરત મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર પદ્ધતિથી કેટલીક એનજીઓ ચલાવવા માટે આપવામાં આવે છે અને આ તમામ શેલ્ટર હોમની દેખરેખ રાખવાનું, સાર સંભાળ રાખવાની, ત્યાં રહેતા લોકોની સાર સંભાળ રાખવાની કામગીરી આ ટેન્ડર લેનાર સંસ્થાઓની હોય છે. છેલ્લા કેટલા વખતથી ત્યાં શેલ્ટર હોમમાં રહેતા વિશેષ ધર્મના લોકોની રજૂઆતો મળતી હતી કે તેઓને ધર્મના નામે રંજાડવામાં આવતા હતા. આ શેલ્ટર હોમમાં વિશેષ ધર્મના લોકો પ્રત્યે દ્વેષ રાખીને તેઓની હેરાનગતિ કરવામાં આવતી હતી અને તેઓને મજબૂરીથી આ શેલ્ટર હોમ છોડવું પડે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી હતી. આ આ ફરિયાદ ગંભીર પ્રકારની હોય, આ ફરિયાદની રજૂઆત મેં માનનીય મેયરશ્રી હેમાલીબેન બોઘાવાલાને કરી હતી અને મારી ફરિયાદને ધ્યાને લઈ મેયરશ્રીએ આજે શેલ્ટર હોમ ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું અને ચેકિંગ દરમિયાન પણ અમને ઘણી બધી ગેરરીતિ જાણવા મળી હતી અને એના આધારે આજે જ બપોર પછી માનનીય મેયરશ્રીએ ઉચ્ચ અધિકારીઓને બોલાવીને આ આ કામગીરીમાં શું થઈ શકે તે બાબતેની માહિતી માંગી છે અને મને આશા છે કે આ પ્રકારની ગેરરીતિ કરનારા ટેન્ડરો, ઇજારદારો સામે પગલાં લેવામાં આવશે.
કઈ પ્રકારના ખાસ કરીને જોવા જાય તો આમાં એક્શન લઈ શકાય?
આપણે ટેન્ડર પદ્ધતિથી કોન્ટ્રાક્ટરોને કામ સોંપ્યું છે ત્યારે આ ટેન્ડરરને બ્લેકલિસ્ટ કરવામાં આવે, તેનું ટેન્ડર રદ કરવા માટે અને એ સિવાયના બીજા અનેક પ્રકારના કાનૂની ઉપચારો આપણી પાસે ઉપલબ્ધ છે.
વધુમાં સંદર્ભે સ્થાનિક કોર્પોરેટર કેયુર ચપટવાલે જણાવ્યું હતું કે ઘણા સમયથી શેલ્ટર હોમનું સંચાલન કરતા ટ્રસ્ટના સંચાલકો દ્વારા ધર્મના આધારે ભેદભાવ કરવામાં આવતો હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. જેના આધારે તપાસ કર્યા બાદ હવે આગામી દિવસોમાં ટ્રસ્ટને બ્લેકલિસ્ટ કરવા અંગે પણ વહીવટી તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવશે, જેને પગલે ભવિષ્યમાં કોઈ અન્ય સંસ્થા કે ટ્રસ્ટ દ્વારા આ પ્રકારનું દુસ્સાહસ ન કરવામાં આવે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.